ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ આ ચોમાસામાં ચોથી વાર સો ટકા ભરાઈ ગયો છે. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ આજે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આ સિઝનમાં ચોથી વાર સો ટકા ભરાઈ જતા પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સત્તર જૂન બે હજાર પચીસના રોજ પ્રથમ વખત, છ જુલાઈ બે હજાર પચીસના રોજ બીજી વખત, તેર જુલાઈ બે હજાર પચીસના રોજ ચોમાસાની સિઝનમાં ત્રીજી વખત આ ડેમ ભરાયો હતો. તો ભાવનગર જિલ્લામાં સારો વરસાદ વરસતા શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. આજે બપોરે બાર વાગે શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ જતા વીસ દરવાજા ઝીરો પોઈન્ટ ત્રણ મીટર ખોલવામાં આવ્યા છે. ત્યારબાદ બપોરે બાર પંદર વાગે ઓગણસાઠ દરવાજા ઝીરો પોઈન્ટ ત્રણ મીટર ખોલવામાં આવ્યા હતા. તો શેત્રુંજી ડેમ સો ટકા ભરાતા પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામો નાની રાજસ્થળી, લાપડિયા, લાખાવાડ, માયધર અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાતરડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસતરા અને સરતાનપરને એલર્ટ જાહેર કરાયા છે.